ભારતીય બંધારણ સભાની પ્રથમ બેઠક નવ ડિસેમ્બર ઓગણીસો છેતાળીસના રોજ નવી દિલ્હીના બંધારણ સભાખંડમાં મળી હતી. ભારતના ઇતિહાસમાં આ એક મહત્વપૂર્ણ ક્ષણ હતી, જ્યારે સ્વતંત્ર ભારતનું બંધારણ ઘડવાની પ્રક્રિયા શરૂ થઈ. આ ઐતિહાસિક બેઠકની અધ્યક્ષતા ડોક્ટર સચ્ચિદાનંદ સિન્હાએ કરી હતી, જેઓ બંધારણ સભાના વચગાળાના પ્રમુખ તરીકે ચૂંટાયા. ભારતના વિવિધ ભાગમાંથી ચૂંટાયેલા બસો સાત પ્રતિનિધિઓએ આ બેઠકમાં ભાગ લીધો હતો અને તેનો ઉદ્દેશ્ય સ્વતંત્ર Bharat માટે એક નવું બંધારણ તૈયાર કરવાનો હતો, જે લોકશાહી મૂલ્યો પર આધારિત હશે અને તમામ નાગરિકોને સમાન અધિકાર પ્રદાન કરશે. બાદમાં ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને બંધારણ સભાના કાયમી અધ્યક્ષ બનાવવામાં આવ્યા. બંધારણ સભાની આ યાત્રા બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ સુધી ચાલી અને તે દરમિયાન અગિયાર સત્રો યોજાયા. આ પ્રક્રિયાના અંતે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભારતનું બંધારણ અપનાવવામાં આવ્યું, જે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં આવ્યું. આ બેઠક ભારતીય લોકશાહીનો પાયો નાખતું એક ઐતિહાસિક પગલું હતું અને ભારતીય પ્રજાસત્તાના ઇતિહાસમાં તેને સીમાચિહ્નરૂપ માનવામાં આવે છે. રાવ તુલારામ સિંહનો જન્મ નવ ડિસેમ્બર અઢારસો પચીસના રોજ હરિયાણાના રેવાડીમાં થયો હતો. તેઓ પ્રથમ ભારતીય સ્વતંત્ર યુદ્ધમાં મુખ્ય નેતામાંના એક હતા. રાવ તુલારામે બ્રિટિશ શાસન સામે બળવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. અઢારસો સત્તાવનના બળવા દરમિયાન રાવ તુલારામે રેવાડી અને આસપાસના વિસ્તારમાં બ્રિટિશ શાસન સામે લડાઈનું નેતૃત્વ કર્યું. તેને એક મજબૂત સૈન્ય બનાવ્યું અને બ્રિટિશ સૈનિકો સામે ઘણી લડાઈઓ લડી. તેમનું નેતૃત્વ માત્ર સૈન્ય ક્ષેત્ર જ પૂરતું ન હતું, પરંતુ તેમણે સ્થાનિક વસ્તીને એક કરવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. તે સાથે જ તેમનું નેતૃત્વ માત્ર સૈન્ય ક્ષેત્ર જ પૂરતું ન હતું, પરંતુ તેમણે સ્થાનિક વસ્તીને એક કરવા અને તેમને સ્વતંત્રતા વિશે જાગૃત કરવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. બળવો દાબવામાં આવ્યા પછી રાવ તુલારામ અફઘાનિસ્તાન અને ઈરાન ગયા, જ્યાં તેમણે ભારતની સ્વતંત્રતા માટે વિદેશી સમર્થન મેળવવાનો પ્રયાસ કર્યો. જો કે અઢારસો ત્રેસઠમાં માત્ર આડત્રીસ વર્ષની વયે તેમનું અવસાન થયું હતું. નવ ડિસેમ્બર ઓગણીસો ઓગણત્રીસના રોજ પ્રખ્યાત હિન્દી સાહિત્યકાર, પત્રકાર અને કવિ રઘુવીર સહાયનો જન્મ ઉત્તર પ્રદેશના લખનૌમાં થયો. રઘુવીર સહાયને આધુનિક હિન્દી સાહિત્યના મુખ્ય સ્તંભમાંના એક ગણવામાં આવે છે.
તેમની કવિતાઓ, લેખો અને વિવેચનોએ સાહિત્ય અને પત્રકારત્વ ક્ષેત્ર એક નવી જ દિશા આપી હતી. રઘુવીર સહાયે તેમના લેખન દ્વારા સામાજિક, રાજકીય અને માનવતાવાદી મુદ્દાઓને ખૂબ જ અસરકારક રીતે ઉઠાવ્યા. તેમની કવિતા સરળ છે, પરંતુ ઊંડા ભાવથી ભરેલી છે, જે સામાન્ય માણસના જીવન અને સંઘર્ષને આબેહૂબ રીતે રજૂ કરે છે. તેમના કાવ્ય સંગ્રહ હંસો હંસો જલ્દી હંસો, જે સાહિત્ય જગતમાં વિશેષ ઓળખ મળી હતી. આ માટે તેમને સાહિત્ય અકાદમી પુરસ્કારથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. રઘુવીર સહાયનું પત્રકારત્વ ક્ષેત્રમાં પણ યોગદાન મહત્વપૂર્ણ છે. તેઓ દિનમાન મેગેઝિનના સંસ્થાપક હતા, જ્યાં તેમણે નિષ્પક્ષ અને ગંભીર પત્રકારત્વને પ્રોત્સાહન આપ્યું. તેમની ભાષાની સરળતા અને અભિવ્યક્તિની સ્પષ્ટતાએ તેમને વાચકોમાં લોકપ્રિય બનાવ્યા હતા. સાહિત્ય અને પત્રકારત્વ ક્ષેત્રમાં રઘુવીર સહાયનું પ્રદાન આજે પણ ખૂબ જ યાદ કરવામાં આવે છે. નવ ડિસેમ્બર ઓગણીસો ઓગણએંશી ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ દિવસ તરીકે યાદ કરવામાં આવે છે, જ્યારે વૈજ્ઞાનિકોના એક વિશેષ કમિશને સત્તાવાર રીતે જાહેર કર્યું કે શીતળા સંપૂર્ણપણે નાબૂદ થઈ ગયું છે. આ જાહેરાત વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા કરવામાં આવી હતી અને તેને મેડિકલ સાયન્સની સૌથી મોટી ઉપલબ્ધિમાંની એક ગણવામાં આવે છે. શીતળા એક જીવલેણ વાયરલ રોગ છે, જે સદીઓથી માનવતા માટે જીવલેણ સાબિત થયો હતો. તે લાખો લોકોના મૃત્યુમાં પરિણમ્યું હતું અને પરિણામે ઘણા લોકો ગંભીર રીતે શારીરિક વિકલાંગતાનો સામનો પણ કરવો પડ્યો હતો. ઓગણીસો સડસઠમાં ડબ્લ્યુએચઓએ શીતળા સામે વૈશ્વિક નાબૂદી કાર્યક્રમ શરૂ કર્યો. આ કાર્યક્રમ મોટાભાગે રસીકરણ ઝુંબેશ, સર્વેલન્સ અને નિયંત્રણ પર આધારિત હતો. નવ ડિસેમ્બર ઓગણીસો ઓગણએંશીના રોજ વૈજ્ઞાનિકોના એક વિશેષ કમિશને પુષ્ટિ કરી કે શીતળાનો છેલ્લો કેસ ઓગણીસો સિત્યોતેરમાં નોંધાયો હતો અને હવે આ રોગ સંપૂર્ણપણે નાબૂદ થઈ ગયો છે. ઓગણીસો એંશીમાં ડબ્લ્યુએચઓએ વિશ્વભરમાં તેને સત્તાવાર રીતે નાબૂદ કરવાની જાહેરાત કરી હતી. આવો દાવો કરવામાં આવ્યો કે શીતળા એ પ્રથમ અને એકમાત્ર માનવ ચેપી રોગ છે જે સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યો છે. નવ ડિસેમ્બર દર વર્ષે આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ ભ્રષ્ટાચાર સામે જાગૃતિ લાવવા અને તેને રોકવા માટે નક્કર પગલાં લેવાનો છે. આ દિવસની શરૂઆત વર્ષ બે હજાર ત્રણમાં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કરવામાં આવી હતી. તે ભ્રષ્ટાચાર વિરુદ્ધ સંયુક્ત રાષ્ટ્ર સંમેલન અપનાવ્યા પછી શરૂ થયું.
કોઈ પણ દેશની પ્રગતિમાં ભ્રષ્ટાચાર એક મોટો અવરોધ છે. આનાથી માત્ર આર્થિક વિકાસ ધીમો થતો નથી, પરંતુ સમાજમાં અસમાનતા, અન્યાય અને ગરીબીને પણ પ્રોત્સાહન મળે છે. આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસનો મુખ્ય ઉદ્દેશ લોકોને સમજાવવાનો છે કે પારદર્શિતા, પ્રમાણિકતા અને જવાબદારી સાથે કામ કરવું કેટલું મહત્વપૂર્ણ છે.